અંકલેશ્વર શહેર બી ડિવિઝન વિસ્તારમાં કટ્ટા તેમજ કાર્ટીજ સાથે ઝડપાયેલા ઇસમની સાથેનો વોન્ટેડ આરોપી મુખ્ય સૂત્રધારને ગણતરીના દિવસોમાં વધુ કાર્ટીજ સાથે ઝડપી પાડવામાં આવ્યો હતો. ભરૂચ ક્રાઇમ બ્રાન્ચની ટીમે અંકલેશ્વર રાજપીપળા ચોકડી ઓવરબ્રિજ નજીક સર્વિસ રોડ પૂરો થાય ત્યાં બે ઇસમો રોડની સાઈડે હોન્ડા શાઇન મોટરસાયકલ પાર્ક કરી બંને ઇસમો ભેગા મળી કોઈ ગુનાહિત કૃત્યને અંજામ આપવાની ફિરાકમાં હોય તેવી ચોક્કસ માહિતીના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે માહિતીવાળી જગ્યા પર પહોંચતા બે પૈકી એક ઇસમ રાત્રિના અંધારાનો લાભ લઈ મોટરસાયકલ મૂકી નાસી ગયેલ તેમજ ભરતભાઈ માલાભાઈ બાબા નાઓને ઝડપી પાડી તેની અંગઝડતી કરતા એક દેશી હાથ બનાવટની પિસ્તોલ તથા ભરેલ મેગઝીન નંગ બે મળી આવેલ હોય. પકડાયેલ ઇસમને હથિયાર બાબતે ઊંડાણપૂર્વક પૂછપરછ કરતા તેણે જણાવેલ કે જોલવા ગામે પંચરની દુકાનમાં રહેતા પોતાના મિત્ર રોહિત મંડલે ગુનાહિત કામ કરવા માટે રાજપીપળા ચોકડી પર બોલાવ્યો હતો તેવી હકીકત જણાવતા પોલીસે દેશી હાથ બનાવટનો કટ્ટો આપી જનાર અને સ્થળ પરથી નાસી જનારને વોન્ટેડ જાહેર કરી બંને ઇસમો વિરુદ્ધ આર્મ્સ એક્ટની સંલગ્ન કલમ હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી કરી વધુ તપાસ અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકને સોંપવામાં આવી હતી. જેને પગલે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે ગણતરીના દિવસોમાં અંધારાનો લાભ લઈને નાસી જનાર ઇસમ નામે રોહિત સુનિલ મંડલ નાઓને માહિતીના આધારે ઝડપી પાડી ઊંડાણપૂર્વક યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા તેના કબજામાંની બોલેરો પિકઅપ ગાડીમાંથી સીટની પાછળ સંતાડેલ સાત કાર્ટીજ સાથે ઝડપી પાડ્યો હતો. પોલીસે રોહિત મંડળના કબજામાંથી ગાડી તેમજ સાત કાર્ટીજ મળી કુલ ત્રણ લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કરી મુખ્ય સૂત્રધાર રોહિત સુનિલ મંડળ નાઓને આર્મ્સ એક્ટ હેઠળ અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.